ભરૂચમાં માં મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને Narmada Education and Welfare Trust દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમ વર્ગનો સમાપન સમારોહ યોજાયો. ભરૂચમાં માં મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નવેઠા તથા Narmada Education and Welfare Trust Bharuch દ્વારા તારીખ 1 જાન્યુઆરીના રોજ નીલકંઠ ઉપવન ખાતે સરકારી ભરતી માટે લેવાનાર સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વિનામૂલ્યે તાલીમ વર્ગની શરૂઆત કરવામાં આવી હતી. સુરતની યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના તજજ્ઞોએ એક મહિના સુધી 175 જેટલા તાલીમાર્થીઓને પરીક્ષા અંગે તાલીમ આપી હતી. 31મી જાન્યુઆરીના રોજ તેનો સમાપન સમારોહ રાજ્યના સહકાર પ્રધાન ઈશ્વરસિંહ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. ઈશ્વરસિંહ પટેલે તાલીમાર્થીઓના ઉત્સાહમાં વધારો કરતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સરકારી ભરતીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓને પ્રાધાન્ય આપી ભરતી કરતા હવે ખરેખર જે યુવાન કે યુવતી યોગ્ય છે, સક્ષમ છે તેમને નોકરીની તક ઉપલબ્ધ થઈ છે. આગામી સમયમાં હજુ મોટા પાયે ભરતી થવાની છે ત્યારે તેના માટેની તૈયારીઓ કરી આ પરીક્ષાઓમાં સફળતા મેળવવા માટે તેમણે તાલીમાર્થીઓને શુભેચ્છા આપી હતી. સાથે જ તાલીમ વર્ગનું આયોજન કરનાર બંને સંસ્થાઓને પણ બિરદાવી હતી.
પાર્ટીની સરકારમાં તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે પ્રકારે આખી આ વ્યવસ્થા બદલીને ભ્રષ્ટાચાર કઈ રીતના બંધ થાય, કઈ રીતના નાના માણસોના દીકરા દીકરીઓને નોકરી મળે. મિત્રો, પહેલા અમારા જેવા રાજકારણીઓ ભૂતકાળમાં હતા ને હમણાં વાત કરીએ તેમ કે એવાના સગા સંબંધીઓ હોય એવા જ છોકરા નોકરી મળતી, કોઈની ઓળખાણ ના હોય તો એને નોકરી મળતી નથી, એને પૈસા આપવા પડતા. ત્યારે આજે આપણે જોઈએ છીએ કે આ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા પારદર્શકતાથી આ કામગીરી કરીને આજે સરકારી નોકરીની અંદર લોકો પોતાના મેરિટના આધારે આવતા હોય છે.
આ પ્રસંગે ઉપસ્થિત ધારાસભ્ય દુષ્યંત પટેલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા 60,000 જેટલા સ્થાનોની ભરતીની પ્રક્રિયા હાથ ધરાનાર છે, જેના કારણે યોગ્ય અને લાયક ઉમેદવારો માટે સારી તક ઉપલબ્ધ થઈ રહી છે. તેમણે મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના ધનજીભાઈ પરમાર અને નર્મદા એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના નરેશભાઈ ઠક્કર દ્વારા આયોજિત તાલીમ વર્ગની સરાહના કરી આવા તાલીમ વર્ગોથી જિલ્લાના યુવક અને યુવતીઓના ઉત્સાહમાં વધારો થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
બંને ટ્રસ્ટને અભિનંદન એટલા માટે કે આ આખો સ્પર્ધાત્મક યુગ છે અને જ્ઞાનનો પણ યુગ છે. એવું કહેવાય કે લર્નિંગ એ ગમે તે સમયે એ દરેક વ્યક્તિ દરેક ક્ષણે શીખતો જ હોય, એ કોઈ પણ હોય. એટલે આ બહુ જ અગત્યનું સેશન છે.
જ્યારે ધનજીભાઈ પરમાર અને નરેશભાઈ ઠક્કર બંનેએ તાલીમ મેળવનાર યુવાન અને યુવતીઓને શુભેચ્છા આપી આગામી સમયમાં પણ આ પ્રકારના તાલીમ વર્ગોનું સતત આયોજન થતું રહેશે તેમ જણાવી તેમના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
ધનજીભાઈએ આગળ આવો એક કેમ્પ કર્યો અને એમાંથી નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટે પણ પ્રેરણા લીધી અને તમામ જ્ઞાતિ જાતિ માટેના સ્પર્ધાત્મક પરીક્ષામાં એપિયર થવા ઈચ્છતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનો એક તાલીમ વર્ગ યોજવાનું નક્કી કર્યું અને બંને ટ્રસ્ટ, મા મણિબા અને નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ સાથે જોડી અને 1 જાન્યુઆરીથી 31મી જાન્યુઆરી સુધીનો કદાચ આ પહેલી વાર આવો એક તાલીમ વર્ગ યોજાયો અને નિઃશુલ્ક, એક પણ રૂપિયો કોઈની પણ પાસેથી લીધું નથી, માત્ર શિસ્ત માટે એક ડિપોઝિટ લીધી હતી અને એમાં પણ જે લોકો 100% હાજર રહ્યા હશે એમને એડિશન કરી અને આજે આ કાર્યક્રમના અંતે અહીંથી આપ સૌને એ ડિપોઝિટ રિટર્ન મળશે.
આજે તમને એમ થતું હશે કે આજે અમારા વર્ગનો આજે છેલ્લો દિવસ છે. પહેલી તારીખે ખુશી હતી, આજે તમને કંઈક થોડું અંદર થતું હશે, લાગે દિલમાં, પણ તમે ક્યારેય ચિંતા ના કરતા. આવા વર્ગો આપણે આવનાર સમયમાં પણ કરીશું.
તાલીમ વર્ગના સમાપન સમારોહમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મંત્રી દિવ્યેશ પટેલ, નારાયણ વિદ્યાવિહારના આચાર્ય મહેશભાઈ ઠાકર, શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષક ગજેન્દ્રભાઈ અને યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ડાયરેક્ટર અજય પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તાલીમ વર્ગમાં સેવા આપનાર જગદીશભાઈ પરમાર અને નીલકંઠનગર સોસાયટીના રહીશોનો પણ બંને સંસ્થા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમને સન્માનપત્ર એનાયત કરાયું હતું. તો તાલીમ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
ખાસા બધા એવા શું કહેવાય, કરિયરને લગતા ઘણા બધા મેં સેમિનાર પણ યોજ્યા અને સેમિનારમાં હું ભાગ પણ લીધો, પણ એમાં બધા ક્યારેય આટલું સરસ જ્ઞાન જીપીએસસી, યુપીએસસી માટે મને પ્રાપ્ત નથી થયું. અને 30 દિવસ જે નિઃશુલ્ક ભાવે આ સંસ્થાએ જે આપણને સૌને જ્ઞાન આપ્યું છે નિષ્ઠાથી, તેવું જ્ઞાન મને નથી લાગતું કે આ સિવાય કોઈ બીજી સંસ્થા આપી શકે ભવિષ્યમાં પણ.